હવે જો ખેડૂત મિત્રો, આ હાર્વેસ્ટિંગ કરી અને આપણા ખેતરની અંદર, એટલે કે જગદીશભાઈના ખેતરની અંદરથી હાર્વેસ્ટિંગ કર્યું છે સરગવાના બધી શીંગોનું, અને ત્યારબાદ બોક્સ બનાવ્યા છે, એટલે કે આ બધી ઠેલી ભરવામાં આવેલી છે. કેટલા કિલોની છે જગદીશભાઈ એક ઠેલી?
41 41.
41 41 કિલોની છે, બરાબર. અને આજે કેટલી ઠેલી બેગ તૈયાર કરવામાં આવી છે અંદાજિત?
26 27 જેવી.
26-27 બેગ તૈયાર કરવામાં આવી છે અને આ ટેમ્પોની અંદર ભરવામાં આવેલ છે.
1000 કિલો માલ ઉપર થાય.
1000 કિલો આજનો માલ છે, બરાબર. અને દરરોજ આ રીતે જ તમે ભરી અને ટેમ્પોમાં ભરીને છે.
હા, વધારે જ હોય માલ. આજ મજૂર ઓછા હતા.
કઈ જગ્યાએ લઈ જાવ છો ખેડૂત? કઈ જગ્યાએ લઈ જાવ છો? તો સણોસરા જાય છે.
સણોસરા જાય.
અને જો આ ટેમ્પો એ આપણે ખેડૂત જ છે, આપણે નામ શું છે આપણું?
કનુભાઈ આર કોરાટ, વંડા ગામ.
હવે જો કનુભાઈ, આ કનુભાઈ કોરાટ છે અને એ દરરોજ આ જગદીશભાઈ નો છે ને માલ તૈયાર થાય ને એટલે કે સરગવો, અને સતત
2 મહિના તો સતત હાલે.
2 મહિના સતત જાય.
સતત 2 મહિના રોજ જવાનું સાંજે અને આવા ટાણે જવાનું દરરોજ.
2 મહિના, હા, કાયમિક જવાનું. આ સમયે જવાનું.
હવે જો આ કનુભાઈ ડેઈલી લઈ જાય, બરાબર, સરગવો. અને પછી આવો ક્યારે રિટર્ન?
આવામાં તો લગભગ 11-12 જેવું થઈ જતું છે કા?
11-12 વાગે કમ્પ્લીટ કરીને પાછા આવતા રહ્યો, બરાબર. સણોસરા કેટલું થાય અંદાજે ત્યાંથી આપણે?
આજે 50 કિલોમીટર.
ઓકે ખેડૂત મિત્રો, જો 50 કિલોમીટર થાય છે અને જગદીશભાઈ નો માલ કાયમ કનુભાઈના ટેમ્પોમાં જાય છે અને એ ખેડૂત છે કાયમ સારી રીતે ત્યાં પોગાડી દે છે અને સેલિંગ કરવામાં ત્યાં મદદ કરે જગદીશભાઈની, અને બંને મિત્રો સેલિંગ કરીને વયા.
ત્યાં બધા કલકત્તા, બેંગ્લોરના બધા વેપારીઓ ખરીદી કરવા માટે આવે છે, એટલા માટે ત્યાંનું માર્કેટ બહુ બેસ્ટ છે સરગવા માટે.
જુદા જુદા. હા હા, એટલે
જે લોકો ગુજરાતના ખેડૂતો આની ખેતી કરતા હોય, એક પાદરા અને આ આપણે સણોસરા બે મેન માર્કેટ છે.
હા, બે જગ્યાએ. એટલે ખેડૂત મિત્રો, તમારે જો વેસણ
અને બાકી તો બહુ મોટા સિટી હોય, અમદાવાદ છે, સુરત છે, મુંબઈ છે, તેમાં જવું પડે.
ત્યાં સેલિંગ થઈ જાય. હા, ત્યાં સેલિંગ થઈ જાય ને બધું.
આ સેલિંગ થઈ જાય પણ માલ લિમિટેડમાં થાય ને.
હા, ઓછું હોય
અને અહીંયા તો હું બહારના વેપારી આવે એટલે એટલા માટે ભાવની પરચેસ બહુ સારી હોય છે.
બહાર આવે એટલે વેપાર.
એટલે બધો જેટલો હોય એટલો હરગવો લેવાય જાય ત્યાં.
ત્યાં તો બહુ મોટા ટોરસ ગાડીઓ ભરાય,
હા, ગમે એટલો હોય લઈ જ લે.
ગમે એટલો હોય.
અને અગાઉ ફોન કરવો પડે કે એવું કાંઈ નહીં?
ફોન બહુ ઝાઝો માલ હોય તો અગાઉ નોંધાવી દે તો એ લોકોને વ્યવસ્થા માટે સારું પડે.
ફોન કરવો પડે, એ પ્રમાણે વ્યવસ્થા કરે. તો જગદીશભાઈ કીધું જો ઝાઝો માલ હોય ને ખેડૂત મિત્રો, તો તમને સલાહ આપે છે જગદીશભાઈ કે અગાઉ તમારે કોલ કરી દેવાનો, ત્યાંના વેપારી હોય ને એને કોલ કરી દો તો તમને ફાયદો થશે.
એ આ જાઓ જાઓ,
તો હવે જો આ રીતના આખો આખો ટેમ્પો નજીકથી બતાવો તો ભાઈ, ખેડૂત મિત્રો નજીકથી બતાવો તો આ રીતે આખે આખો માલ
હું મેં કહું
હવે આપણે આરો ચડવાનો છે, સામેનો ચડાવવાનો કે આગળનો ચડવાનો?
તૈયાર થઈ જાય છે. અને ત્યારબાદ જો આ ખેતર છે, ખેતર વિશે તમને માહિતી આપી દઉં ખેડૂત મિત્રો. હવે જો આ ખેતરની અંદર લગભગ કુલ 40 વીઘા છે, એમાં 28 વીઘાનો બ્લોક છે ભાઈ તેજસભાઈ. એ આમાં જો શીંગુ આવી છે, હારા મારી શીંગુ.
મોરેથી લેતો આમ જાતો હોય ને મોરેથી ને એક વાહેથી
હા, અને જો આ હવે ઉપડી રહ્યો છે, તમે બતાવો.
પછી આ સરગવાનો લઈ લેવાનો, આમ આમ પાટલામાંથી લેવાનો એટલે.
હવે જો.